વરસામેડી નજીક હિટ એન્ડ રનના બનાવમાં આધેડનું મોત. અંજારના વરસામેડી નજીક માર્ગ ઓળંગતી વેળાએ આધેડને અજાણી કારે હડફેટમાં લેતા તેમનું મોત થયું છે. ડાયાભાઈ ડાંગર આહિર નામના આધેડનું મોત નીપજ્યું છે. વરસામેડી નજીક ગઈકાલે સવારે આ જીવલેણ બનાવ બન્યો હતો. ડાયાભાઈ પગે ચાલીને જૈન દેરાસર બાજુથી ધોરી માર્ગ ઓળંગી કરણપીર દાદાના મંદિરે જવા નીકળ્યા હતા. આ આધેડ માર્ગ ઓળંગી રહ્યા હતા ત્યારે અજાપર બાજુથી કાર તીવ્ર ગતિએ આવતા આ આધેડને હડફેટમાં લીધા હતા. ઘવાયેલી આ વ્યક્તિને સારવાર અર્થે આદિપુર લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર હેઠળ મોત નીપજ્યું હતું. અકસ્માત નોતરી નાસી જનાર હિટ એન્ડ રનના આ કેસમાં અજાણી કારના ચાલક વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.